સયાજીગંજ પોલીસે તેરા તુજકો અર્પણ અંતર્ગત ખોવાઈ ગયેલ કે પડી ગયેલ મોબાઈલ તેમના મૂળ માલિકોને પરત કર્યા હતા. સયાજીગંજ પોલીસ હદમથક વિસ્તારમાં railway station, bus station, university આવેલ છે. ત્યાં આવતા લોકો વિદ્યાર્થીઓના મોબાઈલ પડી ગયેલ કે પછી ખોવાઈ ગયેલની સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ભીડવાળી જગ્યાઓથી મોબાઈલ ચોર ઈસમો દ્વારા પણ લોકોના મોબાઈલની ચોરી થતી હોય છે, ત્યારે સયાજીગંજ પોલીસે છળકપટથી મોબાઈલ ફોન મેળવેલ હોય તેની વિરુદ્ધ કાર્યવાહી કરી તેમની પાસેથી મોબાઈલ પરત મેળવ્યા હતા. સયાજીગંજ પોલીસે અંદાજે 6 લાખની ઉપરાંતના મોબાઈલ ફોન કબજે કર્યા હતા. તેરા તુજકો અર્પણ અંતર્ગત મોબાઈલ ફોન તેમના મૂળ માલિકોને ડીસીપી જુલી કોઠિયા તથા એસીપી ડીજે ચાવડાની ઉપસ્થિતિમાં પરત કરવામાં આવ્યા હતા. મોબાઈલ પરત મળતા મોબાઈલ ગુમાવનાર લોકોએ પણ પોલીસની કામગીરી બિરદાવી હતી.
ઘણી ખુશ છું because હું અહીંયા કોલેજમાં જ એમએસ યુનિવર્સિટીથી છું, ફેકલ્ટી ઓફ સાયન્સથી, ડિપાર્ટમેન્ટ ઓફ માઇક્રોબાયોલોજી. એન્ડ મારું બી ઓલમોસ્ટ ગર્લ્સ હોસ્ટેલ પાસેથી જ મિસિંગ થયો હતો ફોન. તો ઘણો ડેટા છે, અમારા ડેઝર્ટેશનના ડેટા હોય, પ્રેક્ટિકલ એક્ઝામ્સના ડેટા હોય, તો ઘણું બધું ફોનમાં જ રાખેલું હોય. સો મિસિંગ હતું તો બહુ તકલીફમાં હતા. 2 મહિના જે મારા હતા એ બી ટફ હતા, બટ લકીલી મારો ફોન મળી ગયો, thanks to the police station કે એમણે બહુ સારું એવું કામ કર્યું અને ઘણા લોકોના મારી સાથે ફોન પરત કર્યા છે.
કેટલા સમય પહેલા તમારો મોબાઈલ ખોવાયો?
મારો એક્ઝેક્ટ 15 જાન્યુઆરીએ ફોન મિસિંગ થયો હતો ગર્લ્સ હોસ્ટેલ પાસેથી. એકચ્યુઅલી પાર્કિંગમાં જ હતી મારી સ્કૂટી અને બાય મિસ્ટેક મારી સ્કૂટી પાસે મારો ફોન રહી ગયો છે. અને જેવું મને આમ થયું કે ભાઈ, મારો ફોન મિસિંગ છે અને હું રિટર્ન આવું એ ચેક કરું ત્યાં સુધી મારો ફોન જતો રહ્યો હતો. એટલે પછી અમે ડાયરેક્ટ ઇમિડિયેટલી અહીંયા આવ્યા અને અમે રિપોર્ટ લખાવી અને ટાઈમસર ફરીથી અમે આવતા, ચેક કરતા, રિપોર્ટ માટે પૂછતા કે શું થયું. બટ એ લોકો બી બહુ હેલ્પફુલ હતા, બહુ સારી રીતે કોઓપરેટ કર્યું હતું. દર વખતે વ્યવસ્થિત રીતે આન્સર આપે, આ છે તે છે. એન્ડ જેવો જ ફોન મળ્યો એવો તરત જ તેમને કોલ કરી દીધો હતો. એ ટાઈમે બી મારી એક્ઝામ જ ચાલતી હતી. એન્ડ પછી બી અમે એક બે વાર અહીંયા આવેલા હતા, એટલે જે બી ડિટેલ્સ હોય એ ચોખ્ખી રીતે જણાવી દેતા હતા અને બહુ સારી રીતે કોઓપરેટ કર્યો છે. એન્ડ આજે ગઈકાલે એ લોકોનો કોલ આવી ગયો હતો કે આજે આવી રીતે સમારોહ જેવું મેં બી કરવાનો છે. એન્ડ બસ પહોંચી ગયા.
હા, લોકોને શું અપીલ કરવા માંગો છો? કે રીતે સતર્ક રહેવું?
મારી બધાને રિક્વેસ્ટ છે, જેમ કીધું એમ કે બસ સ્ટેશન છે, પોલીસ સ્ટેશન છે, રેલવે સ્ટેશન છે, પબ્લિકની અવર જવર ખાસી એવી રહે છે. ઇવન અમારી એમએસ યુનિવર્સિટી અહીંયા છે. સો અપીલ મારી એવી જ છે કે પ્લીઝ તમે તમારા ઇન્સ્ટ્રુમેન્ટ્સનું ધ્યાન રાખો and be careful. It's okay in case રિક્ષા ના મળે, ટ્રેન મિસ થઈ જાય, બસ મિસ થઈ જાય, બટ પ્લીઝ તમારા ઇન્સ્ટ્રુમેન્ટ્સનું, લાઈક આ તો ઠીક છે કે ફોન છે, લેપટોપ કે એવું કંઈ મિસિંગ થઈ જાય તો વધારે પ્રોબ્લેમ થવાનો છે.
સયાજીગંજ પોલીસ સ્ટેશનના આંગણે મહેરબાન સીપી સાહેબની સૂચનાથી એક સ્પેશિયલ સ્ક્વોડ બનાવવામાં આવેલો, કારણ કે સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને યુનિવર્સિટી આવેલા હોય તો લોકોના વારંવાર મોબાઈલ ખોવાઈ જવાના, પડી જવાની ઘટનાઓ બનતી હોય તો આ સ્કોડે પોતાની ખૂબ જ મહેનત લઈ અને કામગીરી કરેલ છે અને આજરોજ 45 જેટલા મોબાઈલ લોકોને સુપરત કરેલ છે. આ અગાઉ પણ 3 વખત આ વર્ષની અંદર લોકોના ખોવાયેલા, પડી ગયેલા મોબાઈલો છે એ સુપ્રત કરેલ છે. તો સયાજીગંજ પોલીસ સ્ટેશનની પોલીસને હું ખૂબ ખૂબ બિરદાવું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.